નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ગઈકાલ કરતાં બજારમાં સુધારો ચાલી રહ્યો છે. એવરેજ બજાર ચાર હજાર આસપાસ નોંધાશે. બે દિવસ ઘટાડો, બે દિવસ વધારો, એવી રીતે બજાર ટકેલું જોવા મળી શકે છે. બાકી કોઈ મોટી તેજીની હમણાં કોઈ સંભાવના રાખવી નહીં. બાકી ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસો સાઠથી ચાર હજાર રૂપિયા, સુવા ચૌદસો એકતાલીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ઈસબગુલ અઢારસો નેવુંથી પચીસો ને એકત્રીસ રૂપિયા, અજમો અગિયારસો પચીસથી પચીસો ને બોતેર રૂપિયા, વરિયાળી તેરસો ચાલીસથી ઓગણીસો ને પાંચ રૂપિયા અને તલ સફેદ અઢારસોથી એકવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.